મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અવારનવાર કોઈને કોઈ બાબતને લઈને વિવાદે આવતી હોય છે. આજે વિદ્યાર્થીનીઓની સુરક્ષાને લઈને સવાલ ઉઠ્યો છે. સાયન્સ ફેકલ્ટીની કેન્ટીનમાં એબીવીપી સંગઠનના કાર્યકર્તાઓ જમવા બેઠા હતા, તે દરમિયાન એક ગંભીર બનાવ સામે આવ્યો હતો. વિદ્યાર્થીનીઓના આક્ષેપ અનુસાર સાયન્સ કેન્ટીનમાં બેઠેલા ત્રણ યુનિવર્સિટી બહારના યુવકો દ્વારા એબીવીપી સંગઠનની વિદ્યાર્થીની કાર્યકર્તાઓ સાથે સ્ટોકિંગ સ્ટેરની ઘટના બની હતી. વિદ્યાર્થીનીઓએ પોતાની જગ્યા બદલ્યા બાદ પણ આ સંસ્કાર વિહીન યુવકો વિદ્યાર્થીનીઓને હેરાન કરતા હતા. બહાર નીકળતા ધક્કો માર્યો હતો, જેમાં એક વિદ્યાર્થીનીનો મોબાઈલ પડી ગયો હતો. વિદ્યાર્થીનીઓએ સોરી કહેવાનું કહેતા યુનિવર્સિટી બહારના યુવકોએ બહાર હોવું જોઈ લઈશુંની ધમકી આપી હતી. વિદ્યાર્થીનીઓએ કેન્ટીનમાં ફરિયાદ કરવા જતા યોગ્ય સહકાર સાંપડ્યો ન હતો. વિજિલન્સને I card check કરવા કહેતા વિજિલન્સ દ્વારા પણ કોઈ એક્શન ન લેવાયાના આક્ષેપો કર્યા હતા. યુનિવર્સિટી સ્તરે પણ આ મામલે ગંભીરતા દાખવી ફરિયાદની કાર્યવાહી કરી નથી, જેથી વિદ્યાર્થીનીઓએ પોતે ફરિયાદની તૈયારી દર્શાવી હતી. આ મામલે વિજિલન્સનો કોન્ટ્રાક્ટ બદલાવો જોઈએ અથવા તો I card check સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ તેવી વિદ્યાર્થીની અગ્રણી દર્શની પટેલે જણાવ્યું હતું. એબીવીપી કાર્યકર્તાઓએ એક યુવકને પકડી પાડ્યો હતો, જ્યારે અન્ય બે યુવકો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. એબીવીપી એમએસયુ અધ્યક્ષ વેદ ત્રિવેદી દ્વારા સમગ્ર બાબત જણાવી આક્રોશ વ્યક્ત કર્યો હતો. બનાવની ગંભીરતા ધ્યાનમાં લઈને સાયન્સ ફેકલ્ટીના ડીન દ્વારા તાત્કાલિક પોલીસની શી ટીમને બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ she team સ્થળ પર પહોંચી સમગ્ર મામલાની તપાસ હાથ ધરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ સાયન્સ ફેકલ્ટી the મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એક નિંદનીય હરકત થઈ, જેમાં અમે પાંચ બહેનો સાયન્સ ફેકલ્ટીના કેન્ટીનમાં મારા ભાઈઓ સાથે ભોજન કરી રહ્યા હતા. એ સમયે બહારના અસામાજિક તત્વ ત્રણ છોકરાઓ ક્યારના અમને સ્ટોકિંગ અને સ્ટેર કરી રહ્યા હતા અને એ વસ્તુ જોઈને અમે અમારી જગ્યા બદલી તો એ લોકો એ ત્યાં બી આવ્યા અને જ્યારે અમે એ વસ્તુ જોઈને અમે બહાર નીકળ્યા ગેટની બહાર, ત્યારે એ લોકોએ અમને ધક્કો માર્યો અને એ બેનનો ફોન હાથમાંથી નીચે બી પડી ગયો. અને પછી અમે એવું કીધું કે એટલી સોરી તો બોલો, તો એમને અમને એવું કીધું કે તમે બહાર આવો, તમને બહાર જોઈ લઈશું. અને એ સ્ટુડન્ટ્સ એમએસ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ બી નથી. અને અમે જ્યારે કેન્ટીનમાં આ વસ્તુ કહેવા જઈએ છીએ ત્યારે અમને ત્યાંથી એવું કહે છે કે તમારો જે બી મેટર હોય એ તમે બહાર જઈને સોર્ટ આઉટ કરો, યુનિવર્સિટીમાં નહીં. તો કેમ આ સ્ટુડન્ટ્સ યુનિવર્સિટીના નથી? બહેનો યુનિવર્સિટીના નહોતા? શું બહેનોની સેફ્ટી યુનિવર્સિટીની જવાબદારી નથી? આ જ ઘટના બન્યા બાદ એ છોકરાઓ જ્યારે ભાગવાની પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે અમે વિજિલન્સ અને સિક્યોરિટીને કહેવામાં આવ્યું કે એ લોકોનું I card check કરે, ત્યારે યુનિવર્સિટીના તત્વ બાજુથી કોઈ જ એક્શન હતી નહીં. ના એમનો સિક્યોરિટીએ ના એમનો I card check કર્યો છે કે ના એમને ઊભા રાખવામાં અમને હેલ્પ કરી છે. અમારા ભાઈઓ અને અમે બહેનોએ થઈને એ લોકોને અહીંયાથી ઘેરી લીધા હતા. અને અમે જ્યારે યુનિવર્સિટીને રિક્વેસ્ટ કરી કે એ લોકોના માટે એ લોકોના અગેન્સ્ટ ફાઇલ કમ્પ્લેન્ટ થાય, તો એનામાં બી એ લોકોનો કોઈ જ એ નથી, રિએક્શન નથી. તો અગર યુનિવર્સિટી આ વસ્તુની કમ્પ્લેન ફાઇલ નહીં કરે, એફઆઈઆર નહીં કરે, તો અમે બહેનો મળીને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં જઈને અમે આ વસ્તુની કમ્પ્લેન ફાઇલ કરીશું. જી, આ વારંવાર આવી બધી ઘટનાઓ થાય છે. પાસ્ટમાં બી એટલી બધી બીજી ફેકલ્ટીમાં ઘટનાઓ થઈ હતી કે અસામાજિક તત્વો બહારથી આવીને સ્ટુડન્ટ્સને હાનિ પહોંચાડે છે, પણ આ વખતે તો બહેનોની સેફ્ટીના બારેમાં વાત હતી, એટલે એ તો બહુ જ નિંદનીય હરકત કહેવાય. એટલે આ વસ્તુમાંથી યુનિવર્સિટીએ કાં તો વિજિલન્સની આપણે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવો જોઈએ, કોઈ બીજાને લાવવું જોઈએ, કાં તો પછી આ લોકો માટે સ્ટ્રિક્ટ એક્શન લેવી જોઈએ કે જ્યાં બધી સ્ટુડન્ટ્સના I card check થાય અને બહેનોની સેફ્ટી બની રહે યુનિવર્સિટીમાં.
આજ રોજ સાયન્સ ફેકલ્ટીમાં અમે વિદ્યાર્થી પરિષદના બધા કાર્યકર્તાઓ સાયન્સ ફેકલ્ટીમાં કેન્ટીનમાં નાસ્તો કરવા બેઠા હતા, ત્યારે જ જે વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીના બી નથી, જે લોકો એમએસ યુનિવર્સિટીમાં ભણતા જ નથી, એ લોકો બહારના વિદ્યાર્થીઓ અહીંયા આવીને એમએસ યુનિવર્સિટીમાં કેન્ટીનમાં બેસે છે અને અમારી બેન કાર્યકર્તા જોડે છેડતી કરે છે અને એમને ધમકી આપે છે કે તમારે ઝઘડો કરવો છે, આવી જાઓ ફેકલ્ટીની બહાર, આવી જાઓ ફેકલ્ટીની બહાર, તમારે બંગડીઓ પહેરી છે, આવી જાઓ, આપણે લડી લઈશું. તો એ બાબતે આજે અમે ડીન સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે જ્યાર સુધી ડીન સાહેબ જ ફેકલ્ટી તરફથી કેસ કરશે એ વિદ્યાર્થી પર.
આગળ શું પગલાં લેવાય છે? કોલ
ડીન સરે she team જોડે વાતચીત કરી છે અને she team અહીંયા ટૂંક સમયમાં પહોંચી રહી છે.
લાગે છે સિક્યુરિટી અને વિજિલન્સનો અભાવ છે તે કારણે આ બધું?
110%. એવું નથી ખાલી સાયન્સ ફેકલ્ટી, આર્ટ્સ ફેકલ્ટીમાં બી બહારના વિદ્યાર્થીઓ આવીને બેસે છે, કોમર્સ ફેકલ્ટીના બી બહારના વિદ્યાર્થીઓ આવીને બેસે છે અહીંયા. જે એમએસ યુનિવર્સિટીમાં ભણતર નથી એ બધા અહીંયા આવીને બેસે છે. એટલે અમારી વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગણી છે કે બધા વિદ્યાર્થીઓનું I card check થવું જોઈએ. વિજિલન્સનો અભાવ તો 100% છે. આ બાબતે ફેકલ્ટી તરફથી એકવાર કેસ થશે એટલે જે બીજા વિદ્યાર્થીઓ જે બહારના અહીંયા આવે છે એ બધા બંધ થઈ જશે ધીરે ધીરે. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે ફેકલ્ટી તરફથી કેસ થવો જોઈએ.